મિત્રો, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા અને Shilpa's Kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. શું મિત્રો, તમે પણ ભરેલા મરચાં ખાવાના શોખીન છો, જેનો મસાલો જોઈ અને મોઢામાં પાણી આવી જાય? આજે હું તમારી સાથે કાઠિયાવાડી સ્ટાઇલ ભરેલા મરચાં બનાવવાની એકદમ નવી અને સરળ રીત શેર કરવાની છું. અને આ મરચાં ટેસ્ટમાં એટલા સરસ બને છે ને કે આ મરચાં જો તમે બનાવશો ને તો શાકને તો કોઈ અડશે પણ નહીં, અને જો મરચાં વધશે ને તો બીજા ટાઈમે પણ ખાવા માટે ઝપાઝપી થશે. અને મિત્રો, ઘણી વખત લોકોને એવી ફરિયાદ હોય છે કે ભરેલા મરચાં બનાવતી વખતે મસાલો છૂટો પડી જાય છે અને અંદરથી ઘણી વખત મરચાં કાચા રહી જાય છે. પરંતુ આજે હું આ વિડીયોમાં એક સિક્રેટ કિચન ટિપ્સ આપીશ, જેનાથી તમારા મરચાં બહારથી ક્રિસ્પી અને અંદરથી મસાલેદાર બનશે. તો ચાલો મિત્રો, બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વીડિયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વીડિયો તમે તરત જોઈ શકો. અને હા, વીડિયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. જો વીડિયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આ ગુજરાતી સ્ટાઇલ ભરેલા મરચાં બનાવવા માટે આપણે અહીંયા આ રીતના થોડા મોટી સાઇઝના એવા મરચાં લેવાના છે, જે અંદરથી મસાલો ભરીએ ને તો એકદમ વ્યવસ્થિત રીતે ભરી શકાય. તો આ મરચાંને એકદમ સરસ રીતે મેં ધોઈ લીધા છે અને એને કોઈ પણ કોટનના કપડાથી સરસ રીતે સાફ પણ કરી લઈશું. તો આ રીતે બધા જ મરચાં મેં સરસ રીતે સાફ કરી લીધા છે. અને હવે મિત્રો, મરચાં જ્યારે આપણે ભરીએ ને ત્યારે શું ધ્યાન રાખશું ખબર છે? જે આની લાઇનિંગ હોય છે ને ત્યાંથી નહીં પણ વચ્ચેથી આપણે એને કાપો પાડીશું. તો આ રીતે કાપો પાડી અને જો મરચાંને ભરશું ને તો એકદમ મસ્ત રીતે બહુ વધારે તૂટશે નહીં અને ભરાશે સરસ રીતે. તો આ રીતે કાપો પાડી અને ઘણા લોકો છે ને મરચાંના બી એમનેમ જ રાખે છે, પરંતુ ઘણી વખત બાળકોને ખાવા હોય તો એ મરચાંના બી તીખા લાગતા હોય છે અને ઘણાને મરચાંના બી નથી ભાવતા. અને ઘણી વખત એવું થાય છે કે મારે તો મસાલો જ ખાવો છે, તો મસાલો તો ઓછો સમાય અંદર જો મરચાંના બી વધારે હોય તો. તો આ રીતે હું મરચાંના બી કાઢી નાખું છું કે મરચાંના બીને કાઢવા માટે પહેલાં તો આપણે ચપ્પુની મદદથી જે એનો નીચેનો પાર્ટ હોય ને એ કટ કરી લઈશું અને પછી આ રીતે છાલ કાઢવાનું આપણું પિલર હોય ને એનાથી બી અંદરના કાઢી નાખીશું. અને ઘણી વખત બહુ તીખા મરચાં હોય ને તો એની જે અંદરની નસ હોય ને એમાં જ તીખાશ વધારે હોય છે, જો એ કાઢી નાખીએ ને તો મરચું થોડું મોડું થઈ જતું હોય છે. તો આ રીતે જો મોડા મરચાં બનાવવા હોય ને તો બધા બી કાઢી અને એની જે અંદરની નસ હોય ને એને પણ કાઢી લઈશું.
તો આ રીતે બધા જ મરચાં મેં તૈયાર કરી લીધા છે. અને જુઓ, આ રીતે મરચાં કરશો ને તો એ બહુ તૂટશે પણ નહીં અને બધા જ મરચાં સરસ રીતે થશે. તો હવે ખાસ સ્પેશિયલ એનો મસાલો બનાવીએ. તો સ્પેશિયલ અને ફટાફટ બની જાય ને એવો મસાલો બનાવવા માટે અહીંયા મેં ચણાની દાળ લીધી છે. આ જે મસાલાવાળી ચણાની દાળ રેગ્યુલર આવે છે ને એ જ લીધી છે. અને અહીંયા મેં સિંગદાણા લીધા છે, જે મસાલાવાળા સિંગદાણા આવે છે. તો બંને મેં એક એક મુઠ્ઠી જેટલા લીધા છે. આ બંનેને આપણે સરસ રીતે ક્રશ કરી લેવાના છે અને બહુ વધારે ક્રશ નહીં કરીએ, નહીંતર એમાંથી તેલ છૂટું પડી જતું હોય છે. તો આ રીતે છૂટું છૂટું રહીએ ને એવું જ આપણે ક્રશ કરીશું. જો તમે એને પલ્સ મોડ ઉપર ક્રશ કરશો ને તો એ પરફેક્ટ રીતે ક્રશ થઈ જશે આ રીતે. તો આને મસ્ત ક્રશ થઈ ગયા છે અને એક બાઉલમાં આપણે કાઢી લઈએ અને એને સાઈડમાં રાખી દઈએ. અને એ જ મિક્સર જારની અંદર આપણે કોથમીર લઈ લઈશું. અહીંયા દાંડલા સહિત જ મેં કોથમરી લીધી છે, ધાણા ભાજી જે લીલા છે. અને ત્યાર પછી 8થી 10 મીઠા લીમડાના પાન છે. મીઠા લીમડાના પાનનો ટેસ્ટ પણ સરસ આવે છે અને આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. અને ત્યાર પછી એની અંદર 1 ઇંચ આદુનો ટુકડો, એને આ રીતે છાલ કાઢી અને ઝીણા ઝીણા પીસ કરી લીધા છે. અને અડધું લીંબુ નીચવી દઈશું. અડધું લીંબુ, ઘણા લીંબુમાં રસ ઓછો નીકળતો હોય છે, તો હું તમને કહી દઉં અહીંયા કે 2 ચમચી આપણે લીંબુનો રસ નાખીશું. ત્યાર પછી એના પ્રમાણસર મીઠું અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી અને આ રીતે બધું ક્રશ કરી લઈશું. આમાં જુઓ તમે, અર્ધકચરું ક્રશ સરસ રીતે થઈ ગયું છે. હવે એની અંદર આપણે બીજો મસાલો એડ કરવાનો છે. થોડી હિંગ એડ કરીશું, થોડી આપણે હળદર નાખીશું અને ધાણા જીરું પાવડર પણ 1 ચમચી જેટલો નાખીશું. અહીંયા નાની ચમચી છે એટલે હું એ પ્રમાણે એડ કરું છું. અને અડધી ચમચી જેટલું આપણે જીરું પાવડર અને 1 ચમચી જેટલું આપણે તલ નાખીશું. ત્યાર પછી 1 ચમચી જેટલી આપણે વરિયાળી નાખીશું. વરિયાળી થોડું વધારે નાખીશું, એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને આને સરસ રીતે અધકચરું ક્રશ કરી લઈશું. અને ત્યાર પછી અહીંયા મેં બટેટું લીધું છે, એક નાની સાઇઝનું બટેટું, આ રીતે છાલ કાઢી અને ઝીણા કટ કરી અને એની અંદર નાખી અને એને પણ પીસી લઈશું. જો મોટું બટેટું હોય તો અડધું પણ તમે એડ કરી શકો. મિત્રો, આ મસાલો એટલો ટેસ્ટી લાગે છે ને કે તમે એક વખત આ રીતે બનાવીને ખાશો ને તો દર વખતે તમે આ જ રીતે બનાવવાનું પસંદ કરશો. તમને બહુ જ મજા આવશે, એની મારે ગેરંટી છે. હવે આ પેસ્ટને આપણે ચણાની દાળ અને સિંગ દાણાને ક્રશ કરેલા હતા ને એની અંદર આપણે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે અત્યારે જ્યારે આપણે નાખીએ છીએ ને ત્યારે એકદમ મસ્ત મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરી લેવાનું છે. થોડું અત્યારે તમને ભીનું લાગશે પણ હળવા હાથે જ આપણે એને મિક્સ કરવાનું છે, બહુ ચોળવાનું નહીં. તો બધું સરસ મિક્સ કરી લઈએ. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વિડીયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને પણ ખ્યાલ આવે. હવે આ રીતે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, પણ અત્યારે તમને લાગશે કે આ મરચાંનો જે મસાલો છે ને બહુ જ ભીનો ભીનો છે, પરંતુ આને છે ને આપણે ઢાંકી અને 15એક મિનિટ આમને આમ રાખી દેવાનો છે.
ત્યાર પછી આપણે જોઈશું. હવે 15 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે એને ખોલી અને ચેક કરી લઈએ. જુઓ તમે, આ એકદમ કોરો કોરો થયો છે. શું કામ ખબર છે તમને? કે જે આપણે ચણાની દાળ અને સિંગદાણા નાખેલા હતા ને, એ આપણી જે પેસ્ટ બનાવેલી હતી ને એ બધો જ ભેજ એને ખેંચી લીધો છે અને આ રીતે સરસ મસાલો આપણો છૂટો છૂટો થઈ ગયો છે. જુઓ, આ મસાલો બહુ વધારે ભીનો પણ નહીં અને સાવ કોરો પણ નહીં. આપણા જે મરચાં ભરવાનો મસાલો હોય ને એ પરફેક્ટ મસાલો આ બન્યો છે. તો એની કન્સિસ્ટન્સી આવી હશે ને તો મરચાં અંદરથી કાચા પણ નહીં રહે અને એ મરચાં છે ને એકદમ મસ્ત રીતે મસાલો સરસ ભરી શકાશે. મરચાંનો મસાલો અંદરથી કાચો રહી જતો હોય ને ઘણી વખત, તો એનું કારણ પણ એ હોય છે કે આપણે મસાલો છે એ એકદમ બહુ દબાવી દબાવીને ભરીએ છીએ, પરંતુ દબાવી દબાવીને નહીં ભરવાનો, આ રીતે હળવા હાથે ભરવાનો, પણ આખે આખું મરચું સરસ રીતે ભરી લેવાનું. બહુ દબાવશો તો એને આપણે જે વરાળ આપીએ ને પકવીએ ત્યારે, તો એ વરાળને અંદર જવાની જગ્યા જ નથી રહેતી અને એ મરચાં અંદરથી કાચા રહી જાય છે. તો આ એક ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ મરચાં મેં બધા જ સરસ રીતે ભરી લીધા છે અને હવે આપણે એક પેનની અંદર 2 પાવરા જેટલું તેલ લઈ લઈશું. 2 ચમચા, 2 પાવરા કે તમે જેટલા મરચાં બનાવતા હોય. અહીંયા મેં 250 ગ્રામ મરચાં બનાવેલા છે અને મસાલો પણ એ પ્રમાણે બનાવેલો છે. તો આ તેલ ગરમ થાય ને ત્યાર પછી એની અંદર થોડી અધકચરી ખાંડેલી વરિયાળી, થોડું જીરું, થોડી એવી હિંગ અને અડધી ચમચી જેટલા તલ એ આપણે સરસ રીતે સાતળી લઈશું. બહુ વધારે તેલને ગરમ થવા દઈશું ને તો આપણો મસાલો છે ને એ બળી જશે, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. હવે જો મરચાંને આપણે ઉપરથી ક્રન્ચી અને અંદરથી એકદમ મસ્ત રીતે પકવી દેવા હોય ને તો એના માટેની સરસ ટ્રીક છે. જુઓ, અહીંયા જે પેનમાં હું મરચાં મૂકું છું તો એ ઊંધી સાઈડથી મૂકું છું કે જે સાઈડ મસાલો છે ને એ પહેલાં આપણે નીચે મૂકીશું અને ગેસની ફ્લેમ સાવ ધીમી રાખીશું અને ઢાંકી અને એને આપણે 2 મિનિટ સુધી પકવી લઈશું, એટલે અંદર નીચેથી સરસ રીતે પાકી જશે. પછી એને આપણે ફેરવી લઈશું. જે સાઈડ પાકી ગયા છે એની ઊંધી સાઈડ આપણે ફેરવી દઈશું અને એને ફરીથી ઢાંકી અને પકવી લઈશું. આ રીતે બધી બાજુ એટલે કે ચારેય બાજુ આપણે ફેરવતા જઈશું અને પકવી લઈશું 2 મિનિટ ઢાંકીને. આ રીતે પકવવાથી છે ને અંદરનો મસાલો સરસ રીતે પાકી જાય છે અને ઉપરનો જે છે ને આપણું પડ છે ને એ સરસ ક્રન્ચી થઈ જાય છે. અને હવે મિત્રો, જો આ રીતે ક્રન્ચી રાખવા હોય ને તો તમે ક્રન્ચી પણ રાખી શકો છો અને ઘણાને સોફ્ટ ફાવતા હોય છે. તો સોફ્ટ બનાવવા માટે શું કરશું આપણે ખબર છે? પહેલાં તો મરચાંને થોડા એવા સાઈડમાં લઈ લઈએ અને અહીંયા જે તેલનો પાર્ટ આવે ને એની અંદર આપણે થોડી હળદર, થોડું મીઠું અને થોડું એવું લીંબુ નાખી અને એ મસાલાને પકવી લઈશું. તમને એમ થશે ને કેમ આ રીતે ફરીથી કરીએ છીએ?
કારણ કે મિત્રો, આપણે જે મસાલો બનાવ્યો હતો ને તો મસાલાના પ્રમાણમાં જ આપણે બધી વસ્તુ નાખેલી હતી, પરંતુ જે મરચાં હોય છે એનું ઉપરનું પડ હોય છે ને એને આપણે મસ્ત સ્વાદિષ્ટ બનાવવા માટે આ રીતે જો મસાલો તૈયાર કરી અને એના ઉપર ચડાવવામાં આવશે ને તો એનો ટેસ્ટ વધી જશે. થોડું એવું મીઠું અને થોડું એવું લીંબુ નાખી અને થોડું એવું પાણી નાખી અને જો એને ફરીથી પકવશું ને તો જે મરચાંની ઉપરની સ્કીન છે ને એ સ્કીનમાં પણ ખૂબ જ સ્વાદ સરસ આવશે. તો આ રીતે બધી જગ્યાએ ફેલાવી લઈશું અને ત્યાર પછી એને ફરીથી ઢાંકી અને સરસ પકવી લઈશું. તો હવે આને મેં પકવી લીધું છે. અને મિત્રો, જો તમારે એકદમ સરસ સોફ્ટ મરચાં બનાવવા હોય ને તો એને થોડું એવું વધારે વાર પકવવાનું, અને જો ક્રન્ચી મરચાં રાખવા હોય ને તો થોડું ઓછું પકવશો ને તો પણ એકદમ મસ્ત ટેસ્ટી બનશે. ખરેખર મિત્રો, આ રીતે જો તમે એક વખત મરચાં બનાવી લેશો ને તો તમે દર વખતે આ જ રીતે બનાવશો, બીજી એકેય રીતે તમને મરચાં ભાવશે જ નહીં, એની મારી ગેરંટી છે. અને હા, આને તમે રોટલી, રોટલા, પરાઠા, ભાખરી કોઈ પણ સાથે ખાઈ શકશો ને તો પણ બહુ જ ટેસ્ટી લાગે છે અને શાકની તો જરૂર પડશે જ નહીં, નાના બાળકો પણ ખાઈ લેશે. હવે એના ઉપર આપણે થોડું એવું ટોપરાનું ખમણ છાંટી દઈએ. જો મિત્રો, તમારે છે ને આ ટોપરાનું ખમણ મસાલામાં નાખવું હોય ને તો પણ બહુ જ ટેસ્ટી લાગે છે. તો મારે નાખવાનું રહી ગયું હતું એટલા માટે જો તમે નાખશો ને તો વધારે ટેસ્ટ સરસ આવશે. હવે તમે જુઓ મિત્રો, આ રીતે મેં મરચાં બનાવ્યા ને તો એનો મરચાંનો મસાલો અંદરથી એકદમ સરસ પાકી જ ગયો હશે, મારી ગેરંટી છે. અને મરચાંનો મસાલો બહાર પણ નહીં નીકળે. એકદમ મસ્ત એવો ટેસ્ટી મરચાં કાઠિયાવાડી સ્ટાઇલ કે ગુજરાતી સ્ટાઇલ ભરેલા મરચાં બનીને તૈયાર છે. તો મિત્રો, આ રીતે તમે એક વખત બનાવજો અને જો તમને ગમે ને તો એક વખત કમેન્ટ જરૂર કરી દેજો કે તમારા મરચાં બહુ જ સરસ લાગ્યા. અને હા મિત્રો, જો તમને મારી રેસીપી થોડી પણ ઉપયોગી લાગી હોય ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. અને હા, આવા જ નવા નવા વીડિયો જોવા માટે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી અને નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.